રાંદેર પોલીસ સ્ટેશનમાં પ્રોફેશનલ સાઇબર સિક્યુરિટી ટ્રેનિંગ સેશન:- સમગ્ર ભારત દેશમાં અવારનવાર અને અનેક પ્રકારે ફ્રોડ થતા હોય છે. જ ફ્રોડ કરનાર વ્યક્તિ તેમની ઓળખ છુપી રાખીને સામેની વ્યક્તિ, ગ્રુપ કે કંપનીને આર્થિક નુકસાની કરવાનો મોટાભાગે ઉદ્દેશ્ય હોય છે, જેમાં અવારનવાર સામાન્ય નાગરિકો ભોગ બનતા હોય છે. આમાં મુખ્ય ફાળો લોકોની ઉતાવળ અને ખરાઈ કરવાની બેકાળજી તેમજ તેમની પોતાની લાલચ અથવા તો નાસમજ હોય છે. હાલમાં સાયબર ક્રાઇમના ઘણા કેસ આવી રહ્યા છે, જેમાં ખોટા ભાગે મોબાઈલનો ઉપયોગ અને વ્યક્તિની ઉતાવળ અને અજાણી વ્યક્તિને તેમની ઓળખ આપી દેવી એ વસ્તુ મુખ્ય ભાગ ભજવે છે. Inspire Cyber Security Training Centre cyber expert ઉદય ગઢિયા, નિકુંજ કાથરોટિયા તેમજ તુલસી જોશી આવી જરૂરિયાત પડશે બેંકો, સરકાર, પોલીસ તંત્ર અને ખાસ કરીને યુવાનો અને સામાન્ય નાગરિકોની મદદ માટે પોતાની ટીમ સાથે હંમેશા અગ્રેસર રહે છે. અવેરનેસના આ કાર્યક્રમમાં રાંદેર પોલીસ મથકના પીઆઈ શ્રી અતુલ સોનારાના માર્ગદર્શનમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એવો રહેલો છે કે લાખો લોકો આવા સોશિયલ મીડિયામાં દુરુપયોગ કરીને ફસાવી રહેલા લોકોના ભોગ બન્યા છે, એ આગળ જતાં ફરીથી ભોગ ના બને અને ખાસ કરીને યુવાનો આ બાબતની જાણકારી મેળવીને સતર્ક બને અને આવા લોકોનો શિકાર કરવા ક્યારેય ના થાય. સામાન્ય રીતે જો દરેક નાગરિક આ વાતની સમજણ રાખશે તો સાયબર ક્રાઇમમાં ઘટાડો થશે. જોવા જઈએ તો સુરતમાં રાંદેર પોલીસ મથકમાં આવેલ સાયબર સેલ દ્વારા આવા સેમિનાર થકી તપાસમાં મદદરૂપ તથા આરોપી સુધી પહોંચવા કડીરૂપ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.